તમે વિડીયોની અંદર જોઈ શકો છો, mahindra ટ્રેક્ટર આપણી ચેનલ ઉપર વેચાવા માટે આવેલું છે. તમે વિડીયોની અંદર જે મહિન્દ્રા B 275 DI tractor જોઈ શકો છો તે ભાઈને વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોઈજો એટલે તમને ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી મળી જાય. ભાઈએ કિંમત કેટલી રાખેલી છે, મોડલ જોવા કઈ જગ્યાએ મળશે તે બધી વાત આપણે વિડીયોમાં આગળ કરીશું. તો વિડીયો આખો જોઈજો અને મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને આવા અવનવા વિડીયો આવતા હોય તે બધા મળી જાય. અને તમને વિડીયો ગમે તો વિડીયોને છેલ્લે લાઇક કરી દેજો. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, mahindra આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. સારી કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. એકદમ સારું ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર જોઈ શકો છો. સારી કન્ડિશનમાં, કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. મહિન્દ્રા B 275 tractor આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. મોડલ છે 2005નો 11મો મહિનો. તમને 2005નો 11મો મહિનો મોડલ જોવા મળશે. તમે આગળના ટાયર જોઈ શકો છો, સારી કન્ડિશનમાં છે. મોટા ટાયર તમને 35થી 46% જેવા મોટા ટાયર તમને જોવા મળશે. ટાયરની કન્ડિશન પણ તમને સારી જોવા મળી જાય છે. તમે ટ્રેક્ટરના કલરની અને એન્જિનની કન્ડિશન જોઈ શકો છો, સારી કન્ડિશનમાં તમને જોવા મળશે. સીટ, છત્રી, પંખા તમને સારું જોવા મળશે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો. એક પણ રૂપિયાનો ખર્ચ નથી ખેડૂત ભાઈઓ. જે કોઈ ખેડૂત ભાઈઓ આ ટ્રેક્ટર લે છે તેને સીધું તેની વાડીમાં ચલાવવાનું રહેશે. એક પણ રૂપિયાનો ખર્ચ છે નહીં ટ્રેક્ટરમાં, એવું ભાઈનું કહેવું છે. ટ્રેક્ટર તમને 3 ઓનરમાં જોવા મળશે. જે mahindra tractor જોઈ શકો છો તે તમને 3 ઓનરમાં જોવા મળશે. કિંમત ભાઈએ રાખેલી છે 2,10,000, જે અંદાજિત રાખવામાં આવેલી છે. જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તો જલ્દીથી ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. ત્યાર પછી તમને આ ટ્રેક્ટર જોવા કઈ જગ્યાએ મળે તેની વાત કરું તો ગામ દેગામ, જિલ્લો પોરબંદર, આરટીઓ ઓફિસની બાજુમાં તમને જોવા મળી જશે. આ ટ્રેક્ટર તમને પોરબંદર જિલ્લામાં આરટીઓ ઓફિસની બાજુમાં રાજેશભાઈ પાસે જોવા મળી જશે. રાજેશભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જશે અને હું વિડીયોની નીચે પણ આપી દઈશ. એટલે જે કોઈ ખેડૂત ભાઈઓને આ mahindra tractor લેવું હોય તે રાજેશભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂ કન્ડિશન ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી તમે આ ટ્રેક્ટર ખરીદી શકો છો. એટલે રાજેશભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.